જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. સસ્તી કિંમતમાં ટ્રેક્ટર આપવાનું છે. ફાર્મ ટ્રેક 39 ટ્રેક્ટર વેચવાનું છે. ચેમ્પિયન ટ્રેક્ટર રહેશે. મોડલ રહેશે 2023નું મોડલ રહેશે. પાવર સ્ટેરિંગ છે. ફૂલ જવાબદારી સાથે આ farmtrackractor વેચી દેવાનું છે. ખાલી 800 કલાક ચલાવેલું એકદમ નવું ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, મોડલ વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરનું મોડલ છે 2023નું મોડલ છે. કિંમત સાવ સસ્તી કિંમત છે. પાવર સ્ટેરિંગ રહેશે. ખાલી 800 કલાક ચલાવેલું છે. Tiptop condition, engine powerful, full જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. જે કોઈ મારા મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ટ્રેક્ટરની કિંમત, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, માલિકના નંબર ક્યાંથી મળશે, તેની બધી જ ડિટેલ ટોટલ માહિતી આગળ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાર, તેથી અમારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. મિત્રો, ફાર્મટ્રેક 39 ટ્રેક્ટર રહેશે. પાવર સ્ટેરિંગ છે. ખાલી 800 કલાક ચલાવેલું છે. એકદમ નવું ટ્રેક્ટર છે. ટીપટોપ કન્ડિશન છે. શોરૂમ કન્ડિશન, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. 2023નું મોડલ છે. જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં મિત્રો, તો આ ટ્રેક્ટર બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહેશે.
ડીસા થરાદ.
હાઈવે ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળી રહેશે. શ્રી યાદવ ટ્રેક્ટર્સમાં ચિત્રોડા જોવા મળી રહેશે. બનાસકાંઠા જિલ્લામાં આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. કન્ડિશન સારી છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. સીટ છત્રી કમ્પ્લીટ છે. વાયરિંગનું બધું જ કામ કમ્પ્લીટ રહેશે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી. શોરૂમ કન્ડિશન છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. પહેલી નજરમાં ગમી જાય તેવું ટ્રેક્ટર રહેશે. પાવર સ્ટેરિંગ છે. જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું મિત્રો, તો માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર ટાઇટલમાં આપેલા છે. 9924213491 તે માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, કિંમત વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત 5,10,000 રૂપિયા કિંમત રાખેલ છે. કિંમતમાં ફેરફાર કરી આપશે તેવું માલિક જણાવે છે. બાકી જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ બનાસકાંઠા જિલ્લામાં જઈ શકો છો. શ્રી યાદવ ટ્રેક્ટર્સની વિઝિટ લઈ ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. માલિકના નંબર વિડીયોના નીચે આપેલા છે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો, આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.